પાટણ જિલ્લા પંચાયત, આરોગ્ય, શિક્ષણ, સિંચાઈ, શહેરી વિકાસ અને માર્ગ મકાન વિભાગના કુલ રૂપિયા 110 કરોડના વિકાસ પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી હેતલબેન ઠાકોર, મારા સાથી ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી રમેશભાઈ સિંધવ, પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ શ્રી નંદાજી ઠાકોર, કલેક્ટર શ્રી તુષારભાઈ ભટ્ટ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ચંદ્રકાંતભાઈ પટેલ, આમંત્રિત સર્વ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. બધા બહુ શાંત બેસી ગયા છો. આમ થોડા આટલા બધા વખત પછી સાંભળવાનું આવ્યું છે કે સાંભળવાનું ને માને બી તમને મળવાનો મોકો મળ્યો છે. લવિંગજીભાઈ કાયમ કહે કે અમારા ત્યાં આવો, તમે ગમે તે કરીને કાર્યક્રમ બનાવો. એટલે આજે વિકાસના કાર્યો તો છે જ, પણ એની અંદર મેઇન ભાવ તમને બધાને મળવાનો છે. ને હમણાં અહીંયાથી અમારા મંત્રીશ્રી કહેતા છે કે લવિંગજીભાઈ કેવા છે, એટલે સાચું છે ને, તમારે સર્ટિફિકેટ તમારે આપવું પડે. આમાં શું છે કે માણસનો અનુભવ બે બાજુ હોય, ઘણાને સારું લાગે ને ઘણાને ખરાબે લાગે. આમાં અમે કરે, કોક આમાં અમે કરે, પણ સામે બેઠા છે એટલે જોઈન કરજો જે કરો એ. પણ વિસ્તારના કામ માટે હંમેશા એમણે જાગૃતિ બતાવી છે. એમની કામ કરાવવાની પદ્ધતિ બહુ સારી છે. ગમે તેમ કરીને આપણી જોડે હા પડાય છૂટકો કરે. એટલે વિસ્તાર માટે ખૂબ સારા કામ. અને જો તમે તમારી પાસે કોઈ પણ વિગત હોય તો એમને તમારે કામ કરાવવા માટે અમે બી તૈયાર છીએ કામ કરવા માટે. કે આજે માન્ય વડાપ્રધાનશ્રીએ હર હંમેશ નાનો માણસ, છેવાડાનો માણસ અને નાનામાં નાનું ગામ હોય તો એ ગામમાં આત્મા ભલે ગામડાનો હોય પણ સુવિધા શહેર જેવી કેવી રીતે થાય એના માટેનો હર હંમેશ પ્રયત્ન કર્યો છે. અને એ પ્રયત્નમાં તમારે ક્યાંક જરૂરિયાત મુજબનું થતું હોય તો એ તમે આયોજનબદ્ધ રીતે વિધાનસભામાં ધારાસભ્ય તરીકે એમને આપો તો અમારે બી સરળતા રહે કે ભાઈ અત્યારે સૌથી પહેલી જરૂરિયાત કોલેજની છે તો ભાઈ આપણે કોલેજ પહેલાં આપી દઈએ.
એટલે તમે તમારી પણ જાગૃતતા એટલી ને એટલી રાખશો તો કદાચ જે પ્રમાણેનું વિકાસનું આપણું આયોજન છે, અહીંયાથી હમણાં બળવંતસિંહભાઈએ જેમ કીધું કે બજેટ અને બજેટની વ્યવસ્થા જે માનનીય વડાપ્રધાનશ્રીએ જ્યારે અહીંયાથી વડાપ્રધાન થયા ત્યારથી ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ જે ગુજરાતનું છે એ એટલો મજબૂત પાયો નાખ્યો છે કે આજે પણ દેશભરમાં નાણાકીય વ્યવસ્થાપનમાં ગુજરાત નંબર 1 પોઝિશન ઉપર છે. એટલે નાણાં વિકાસ કરવો છે આપણે, વિકાસ કરવાની સાથે સાથે એના માટેની નાણાંની વ્યવસ્થા પણ આપણે જોડે ને જોડે કરી છે. એટલે તમે આયોજનબદ્ધ રીતે, આપણી પાસે દર વર્ષે પૈસા આવતા હોય, દર પૈસે એનું આયોજન કરતા હોય, એટલે તમારે કદાચ એક સામટા કામ ન થઈ શકે, એક જ વર્ષમાં ન થઈ શકે તો બીજા વર્ષે આપણે કરીશું, પણ તમારું આયોજન જેટલું સારું હશે એટલું તમારી સુવિધામાં ક્યાંય તકલીફ નહીં પડવા દે, બધા કામ તમારા મંજૂર કરી દઈશું. એ પછી પાણીનું હોય, સ્વાસ્થ્યનું હોય, શિક્ષણનું હોય, રોડ રસ્તા હોય, તમારે જે કામ જોઈએ એ કામ તમે તારે તમારી તાકાત, માન્ય વડાપ્રધાન શ્રી હર હંમેશ કહે છે કે તમારો સંકલ્પ એ મારા સંકલ્પ પૂરો કરવાનો છે. એટલે તમે હવે જેટલો મોટો સંકલ્પ તમે કરો એટલું વ્યવસ્થા અમારે કરવાની ને અમારે દોડવાની તૈયારી છે. એટલે ખૂબ સારી રીતે માન્ય વડાપ્રધાનશ્રીએ જે રીતે વિકાસ અને વિકાસની રાજનીતિથી જે રીતે ગુજરાતને આજે દેશભરમાં ગ્રોથ એન્જિન બનાવ્યું છે. અહીંયાથી સોલારની વાત થઈ. સોલાર એટલે સૂર્ય તો કેટલાય વર્ષોથી હશે, પણ એનો ઉપયોગ, એ ઉપયોગ કેવી રીતે કરી શકાય એના માટે જ્યારે દેશ અને દુનિયામાં આની વાતો થતી હતી ત્યારે માન્ય વડાપ્રધાનશ્રીએ અહીંયા આગળ ચારણકામાં આ સોલાર પાર્ક બનાવી અને આ સાંતલપુરનું નામ વિશ્વ નકશામાં પ્રસ્થાપિત કરી દીધું, વિશ્વ નકશામાં. અને આજે કચ્છમાં તમે જુઓ તો આજે આખા દેશ, આખો વર્લ્ડ ગ્રીન એનર્જી ઉપર જઈ રહ્યો છે અને એની વ્યવસ્થા આપણે વર્ષો પહેલાથી શરૂ કરી છે. આજે કચ્છમાં પણ 30 ગીગાવોટથી વધુનો પાર્ક બની રહ્યો છે ખાવડામાં. એટલે જે વ્યવસ્થા, અને આપણે કહીએ છીએ, હર હંમેશ કહીએ છીએ કે આપણને એવું નેતૃત્વ મળ્યું છે કે જે વિઝનરી લીડર છે, કે આજે તો આપણે કામ કરી જ રહ્યા છે, પણ ભવિષ્યમાં પણ જે આપણે કામ કરી રહ્યા છે, જે વિકાસ કરી રહ્યા છે, એમાં પાછું ના પડવું પડે એનું આયોજન પણ આજથી કરી રહ્યા છે. પાણી અને પાણીની વ્યવસ્થા કરી રહ્યા છે આપણે, તો પાણી માટે પણ આજે જે વાપરીએ તો વાપરીએ જ છીએ, પણ આવતીકાલનો બચાવ આજથી કરવા માટે થઈને પણ માન્ય વડાપ્રધાનશ્રી આયોજન આજથી શરૂ કર્યું છે. અને એમણે કેચ the rain અંતર્ગત જે વરસાદનું પાણી જ્યાં પડે ત્યાં આગળ એને સંગ્રહ કેવી રીતે થાય અને સંગ્રહ ના થઈ શકે તો જમીનમાં કેવી રીતે ઉતારી શકાય, એના માટેનો એમણે આજથી પ્રયત્ન શરૂ કર્યો છે. આજે કચ્છ અને કચ્છમાં આપણે બધાને ખબર છે કે કચ્છમાં કોઈ જવા તૈયાર ના હોય, કારણ કે અહીંયા તમે જોતા હશો કે જેમ કીધું એમ કે આ પણ એકદમ છેવાડાનું ગામ ગણાય, છેવાડાનો તાલુકો હોય તો કોણ ત્યાં આગળ આવે? પણ આયોજનબદ્ધ રીતે ત્યાં આગળ દરેકે દરેક સુવિધા અને ધંધા રોજગાર પહોંચાડવાનું કામ કર્યું છે માન્ય વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં દરેક જગ્યાએ. કચ્છમાં આજે તમે જુઓ, કચ્છનો રણોત્સવ કેટલાય વખતથી સફેદ રણ થતું જ હશે, કોઈના મગજમાં ના આવ્યું કે આનો ઉપયોગ પ્રવાસન તરીકે કરાય. આજે તમે જુઓ તો આખી દુનિયા આ કચ્છનું રણ જોવા માટે, સફેદ રણ જોવા માટે ત્યાં ઉમટે છે. અને એમણે 2006માં કીધેલું છે, 2006માં એમણે કીધેલું કે આ કચ્છનું રણોત્સવ જોવા માટે દેશ અને દુનિયાના લોકો આવશે. અને એક G20ની સમિટ આપણે ત્યાં આગળ કચ્છ રણોત્સવમાં કરી, આખું દુનિયા ત્યાં હાજર હતી. એટલે વિઝનરી લીડર છે આપણી. આપણે હર હંમેશ બોલતા રહીએ છીએ કે ભાઈ આજે ગ્લોબલ વોર્મિંગ, ગ્લોબલ વોર્મિંગ, એકદમ વરસાદ થવો, એકદમ ગરમી થઈ જવી, આ બધામાંથી બહાર નીકળવાનું શું આયોજન? તો એના માટે પણ આજથી પ્રયત્ન એમણે કર્યો છે. અને એક પેડ મા કે નામ એટલે ગ્રીન કવર જેટલું આપણે વધારી શકીએ એના માટેનો આપણો પ્રયત્ન હોવો જોઈએ. અને એના માટે આપણે બધાએ પ્રયત્ન કરવા માટે એમણે આપણી સંવેદના, આપણે જેના માટે આ માન હોય, આપણી માતા માટે દરેક જણને માન હોય, ગૌરવ હોય આપણી માતા માટે, તો એની સાથે જોડી એક પેડ મા કે નામ એટલે દરેક જણ પોતાની રીતે એક ઝાડ તો ઉછેરે ઉછેરે ને ઉછેરે જ. તો આજે ગ્રીન કવર પણ વધતું જઈ રહ્યું છે. તો દરેકે દરેક આજની સમસ્યા, આજે સ્વચ્છતાનું જેટલો એમનો આગ્રહ દુરાગ્રહ હોય છે, એની સાથે સાથે આજે ચીપ બનાવવા માટે પણ એમનો એટલો જ આગ્રહ હોય છે કે એ ઇન્ડસ્ટ્રીઝ આપણા ત્યાં દેશમાં કેવી રીતે આવે, એના માટેનો પ્રયત્ન છે. એટલે નાની વસ્તુ અને મોટી વસ્તુ બંને સાથે લઈ અને આજે દેશ આગળ વધી રહ્યો છે અને એ દેશમાં સૌથી મોટું યોગદાન વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત સૌથી લીડ લઈને આગળ વધી રહ્યું છે. ત્યારે આપ સૌ પણ સાથે સાથે આની અંદર આગળ વધો. સૌ સારી વ્યવસ્થા જો કહીએ તો આજે અહીંયા આગળ સ્વાસ્થ્ય માટેની પણ 33 કંઈક ચાલુ કરી રહ્યા છે આપણે. હોસ્પિટલ અને આરોગ્ય કેન્દ્રો આપણે ચાલુ કરી રહ્યા છે નવા, તો એની પણ ખૂબ સારી વ્યવસ્થા કરી છે. યોગથી આયુષ્યમાન સુધીની વ્યવસ્થા કરી છે. આપણને સૌથી પહેલા તો આપણે જાતે બોલતા હોઈએ, આપણી સંસ્કૃતિ બોલે છે કે આપણી સંસ્કૃતિ કહે છે કે સૌથી પહેલું તે જાતે નર્યા, એટલે આપણે જીવતા આવીશું તો બધું થશે. તો એના માટે તમે આપણી ભાગદોડવાળી જિંદગીમાં યોગા કરી શકો તો એનાથી ઉત્તમ કંઈ નહીં. રોગ ના થાય એ પહેલાં પહેલું આપણે કરવાનું. પણ ધારો કે આટલી દોડભાગવાળી જિંદગીમાં યોગ યોગ નથી કરી શકતા, તો પણ માન્ય વડાપ્રધાનશ્રીએ આયુષ્યમાન કાર્ડ આપ્યું છે. એ કાર્ડ તમારી પાસે હોય એટલે નિશ્ચિંતાથી તમારે જ્યાં ગાડી જેવી રીતે જ્યારે પણ તમને માંદગી આવે તો એ માંદગીમાં તમે હોસ્પિટલમાં જઈ અને તમારી સારવાર કરીને ઘરે પાછા આવો અને એક પણ રૂપિયો ના આપવો પડે. ઉપરથી હોસ્પિટલથી ઘરે જવાના 300 રૂપિયા પણ સરકાર આપે, આવી વ્યવસ્થા કરી છે. ઘણા મધ્યમ વર્ગના માણસોમાં પણ જ્યારે મા બાપની ઉંમર થતી હોય, મધ્યમ વર્ગ હોય, પૈસા વધારે ઓછા હોઈ શકે દરેક જણ પાસે, પણ જ્યારે ઉંમર થતી હોય ત્યારે મા બાપને પણ એવું થાય કે ભાઈ મારે હવે દવા નથી કરાવી, ચાલશે, ક્યાં 4-5 લાખ રૂપિયા ખર્ચો કરાવી દઉં તો આ છોકરો આખી જિંદગી દેવામાં આવી જાય. એટલે દરેક મા બાપની આવી ઈચ્છા હોય. પણ હવે માન્ય વડાપ્રધાનશ્રીએ એમાં આવકની મર્યાદા કાઢી નાખીને દરેક જણ 70 વર્ષની ઉપરના દરેક જણ માટે આ આયુષ્યમાન કાર્ડ કાઢી દીધું. દરેક જણ માટે આયુષ્યમાન કાર્ડ કાઢી દીધું, એટલે કોઈને ટેન્શન જ નહીં. માતા પિતાની સેવા કરવા માટે કોઈને ટેન્શન નહીં. રોડ જે પણ કામ કરીએ આપણે, બજેટ વધતું જાય છે, બજેટમાં આપણે કામો વિકાસના એટલા કરતા રહીએ છીએ, પણ તમે જે પણ કામ કરાવો એ બધા જ કામ ક્વોલિટી ઉપર આપણે ભાર રાખીને કરાવશો તો પછી ચોમાસામાં આપણને જે પ્રમાણે બૂમો પડે છે એ બૂમો ઓછી પડશે. અને આપણે આપ્યા છે, આપણે વ્યવસ્થા આપી છે, તો વ્યવસ્થા આપી છે તો એ વ્યવસ્થા સુનિશ્ચિત કરવી પડે કે એ વ્યવસ્થા હર હંમેશ એઝ it is રહે, એના માટેનો પ્રયત્ન કરવો પડે. હવે તમારે પવન પંખા ના હોય તો હવે આપણને નથી ચાલતું. પહેલાં ભલે ગમે તેટલા ઉનાળામાં આપણે ઝાડ નીચે આરામથી બેઠા હોઈએ, પણ જો અત્યારે લાઇટ જાય તો બહુમાં બહુ તો અડધો કલાક સુધી રાહ જોવાય, પછી તો અડધો કલાક પછી છે ગાંધીનગર સુધી ફોન આવે કે ભાઈ કંઈક લાઇટ ગઈ છે, કારણ કે વ્યવસ્થા આપી છે આપણે. હવે એ વ્યવસ્થા આપણે ઉપયોગ કરવાનો શરૂ કર્યા પછી એમાં તમારે બાંધછોડ ન કરી શકાય. એટલે આપણે વિકાસ અને વિકાસના કામોમાં જે રીતે માન્ય વડાપ્રધાનશ્રીએ જે વિકસિત ભારત અને વિકસિત ભારતનો જેમનો જે સંકલ્પ છે, એ વિકસિત ભારતના સંકલ્પ માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત માટે આપણે સૌ સાથે મળી અને આગળ વધીશું. આપણે સૌ આવો, આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
આ પ્રસંગમાં આપણે સૌએ જોયું, જેમના હસ્તક પાટણ જિલ્લાના 110 કરોડ રૂપિયાના ઉદ્ઘાટન થયા, ખાતમુહૂર્ત થયા, એ અમારા ગુજરાતના લોકલાડીલા મક્કમ આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી હેતલબેન, આ જ વિસ્તારના ધારાસભ્ય સખત જાગૃત અને ભલા માણસ તરીકે ઓળખાતા એવા લવિંગજીભાઈ, અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મુરબ્બી શ્રી રમેશભાઈ, અમારા ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ આદરણીય નંદાજીભાઈ, આદરણીય કલેક્ટર શ્રી, આદરણીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી, આદરણીય એસપી શ્રી, તમામ અધિકારીશ્રીઓ, પત્રકાર મિત્રો અને જે લોકો અહીંયા આગળ પધાર્યા છે, આજે આદરણીય મુખ્યમંત્રીશ્રીએ જે આપણા વિસ્તારમાં આવીને જે ઉદ્ઘાટન કર્યા અને આટલે સુધી આવ્યા, અમને પરોક્ષ રીતે અભિનંદન આપવા આવેલા મારા તમામ વડીલો, યુવાન મિત્રો અને બહેનો, આજે એક વાતનો આનંદ છે. આનંદ એ વાતનો જ કે હમણાં જ જેમ લવિંગજીભાઈ કહેતા હતા કે આ સખત વિસ્તાર પાટણ જિલ્લો, પાટણ જિલ્લામાં ખાસ કરીને રાધનપુર, સાતલપુર એક એવો એરિયા ગણાતો 2000 સાલ પહેલા કે આ વિસ્તારની અંદર કોઈને મોકલવા હોય, કોઈ અધિકારીને આવવું હોય, અહીંયા આગળ કંઈક કરવું હોય તો આપણે એમ કહેતા કે તને સાતલપુર વારઈ મોકલી દઈશું, એટલે સજા પાત્ર ગણાતા એવી પરિસ્થિતિ. વિકાસ હતો નહીં. ત્યારે આપણા ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી બન્યા અને સૌથી પહેલા કદાચ કલ્પી ના શકાય કે 2003માં સમગ્ર ભારતમાં કોઈને વિચાર પણ નહોતો પ્રાપ્ત થયો, તે વખત આ વિસ્તારની ચિંતા કરી 5000 એકર જમીનની અંદર સોલાર પ્લાન્ટ 2003માં શરૂ કરવામાં આવ્યો. એ એક અદ્ભુતતા હતી. અને ત્યારથી જે શરૂઆત થઈ એ નર્મદાના નીર હોય, અનેક ક્ષેત્રે પાણી બાબતમાં સમસ્યા. 80% હું હમણાં સાહેબને ગાડીમાં કહેતો હતો કે લોકો બહાર જતા હતા, એ પ્રસંગે લોકોને આગળ ઘર સુધી સુવિધા પ્રાપ્ત થાય. અને આજે આ વિસ્તારમાં દરેક ક્ષેત્રે, ચાહે ઉદ્યોગ ક્ષેત્ર હોય, અધિકારી ક્ષેત્રે હોય કે લોકોએ આજે આ વિસ્તારની અંદર આવવા માટેનો પ્રયત્ન કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે, જે અમારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે ઉદ્યોગથી માંડીને અનેક વિકાસના કામોની ધરોહર જે સાહેબને આપીને ગયા, સાહેબે માત્ર મક્કમ નહીં, તેજીથી કહી શકાય એ પ્રકારની વ્યવસ્થા કરી. આજે મુખ્યમંત્રી શ્રીને અભિનંદન એટલા માટે આપું છું કે જ્યારે સાહેબ આવ્યા ત્યારે ગુજરાતનું બજેટ 2,44,000 કરોડ રૂપિયા હતું. કદાચ કલ્પના ના આવે કે આપણે 1947માં આઝાદ થયા, 2023 સુધીમાં 244 કરોડ રૂપિયા હતું. સાહેબે આવીને 3 વર્ષની અંદર જે પ્રધાનમંત્રી મોદી સાહેબ જે રસ્તો બતાવીને ગયા હતા એના કારણે 1.25 લાખ કરોડ એટલે 33%થી અદ્ભુત વ્યવસ્થા આ ગુજરાતના વિકાસમાં કહી શકાય કે આવકના માધ્યમથી થઈ છે. એના કારણે અનેક ક્ષેત્રે ક્રાંતિ. આજે ગુજરાતમાં એમ કહી શકાય કે ઉદ્યોગ ક્ષેત્રે દુનિયાની 500 કંપનીઓ મોટી કહેવાય, એ આજે ગુજરાતમાં 100 કંપનીઓ છે. સાહેબે જુદી જુદી 20 પોલિસીઓ બનાવી, એના માધ્યમથી આખા ભારતની અંદર ગુજરાત એક વિકાસ મોડલ છે. અને વિકાસ સાથે સાથે દુનિયાના લોકો ગુજરાત શું કરે છે એ તરફ જોવાનું કામ આજે થઈ રહ્યું છે. એના માધ્યમથી તમે બધા મિત્રોએ જોયું હશે કે રોજગારીનો દર સમગ્ર ભારતની અંદર 1.1 હોય એવું કોઈ રાજ્ય હોય તો આજે ગુજરાત છે. એ આપણા સૌ માટે ગૌરવની વાત છે. આપણે બધા એમ કહી શકાય કે છેલ્લા 20 વર્ષથી ગુજરાત વધુમાં વધુ રોજગારીમાં નંબર પ્રથમ છે, એ આપણા માટે બહુ મહત્વની વાત છે. આજે સાહેબે નર્મદાના પાણીની વાત કરતા હોય, ઉદ્યોગોની વાત થતી હોય, આપણને નવી નવી યોજનાઓ, આપણી દીકરી સાયન્સમાં ભણે, આપણને એમ થાય કે વિજ્ઞાનનો દિન પ્રતિદિન 21મી સદી એ ડિજિટલ દુનિયાની છે અને દુનિયામાં કેવી રીતે કામ કરી શકાય એના માટે નમો સરસ્વતીની યોજના સાહેબ લાયા. દીકરીઓ વધુ ભણે નમો લક્ષ્મીની યોજના લાયા. એની સાથે સાથે મારો ખેડૂત ભાઈ એક પણ હેરાન ના થાય, એને સરળતા પ્રાપ્ત થાય એના માટે જૂની શરતથી માંડીને અનેક ક્ષેત્રે કાઢીને આજે ગુજરાત એક પહેલું એવું રાજ્ય છે જેને નક્કી કર્યું કે અહીં આગળ જૂની શરત બધી જ જૂની શરત થઈ ગઈ. કદાચ એનો આંકડાકીય આપણે કહીએ તો કલ્પી ના શકાય એવડું મોટું ભંડોળ આજે ગુજરાતમાં થયું હોત, પણ સાહેબ એક જ ઝાટકે કર્યું છે. એવી અનેક નીતિઓ હું કરાવી શકું, પણ મને ખબર છે સમયની મર્યાદા છે. અને એ બાબતે પાટણ જિલ્લાની અંદર પણ સાહેબે અનેક પ્રકારના કામ કર્યા છે. આખી સર્કેટ બને આપણી, અને સર્કેટમાં એમ થઈ શકે કે અહીંયા આગળ કોઈ પ્રવાસી ભાઈઓની જે સંખ્યા હતી એ વધુમાં વધુ પ્રવાસી લોકો અહીં આવે એના માટે વિકાસ માટે વડનગર, ધરોઈની અંદર 2500 કરોડ રૂપિયાથી વધારે કામ, અંબાજી, બહુચરાજી, પાટણ, વાવ, આખી બધી જ વ્યવસ્થાના પાઠ રૂપે એક વ્યવસ્થા થાય એ પ્રમાણે પ્રવાસનો કાર્યક્રમ પણ આજે થઈ રહ્યો છે. પાટણ જિલ્લાની અંદર મને ગૌરવ છે, સાહેબને અભિનંદન આપવા જ અમારા સિદ્ધપુરમાં અનેક પ્રકારના કામ કર્યા છે, પણ સાહેબે નદીઓ હવે જીવતી થાય, નદીઓમાં પાણી આવે, પાણી સંગ્રહ થાય એ પ્રકારની વ્યવસ્થા માટે સરસ્વતી નદીની અંદર સાહેબે જે પ્રમાણેની વ્યવસ્થા કરી અને સરસ રિવરફ્રન્ટની વ્યવસ્થા કરી. હું આપ સૌ વતી, પાટણ જિલ્લા વતી સાહેબને ખૂબ દિલથી અભિનંદન આપું છું કે અદ્ભુત કામ, સરસ્વતી નદી એટલે માતૃજ્ઞા માટેનું સ્થાન, એને અદ્ભુત રીતે જીવિત કરીને સાહેબે એ નદીની અંદર પણ અનેક પ્રકારના કામ કર્યા છે. જ્યારે આવા અદ્ભુત કામ કર્યા હોય ત્યારે મિત્રો મારે આપ સૌને વિનંતી છે કે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું 2047 એ આત્મનિર્ભર બને, વિશ્વબંધુ બને, ત્રીજી મહાસત્તા બનીએ એવા અનેક પ્રકારના દુનિયાની અંદર જે પહેલા ભારત સોનાની ચીડિયા કહેવાતી હતી એ પ્રકારની વ્યવસ્થા ગુજરાતમાં અને ભારતમાં થાય એ વ્યવસ્થાની અંદર આપ સૌએ કાંઈક ને કાંઈક ક્ષેત્રે કાંઈક ને કાંઈક રીતે આપ સૌનું યોગદાન રહે એ વિનંતી સાથે ફરીથી ગુજરાતના મુખ્યમંત્રી સાહેબને આ સાતલપુર એક એવો એરિયા, બહુ સાચું કહેતા હતા કે ભાઈ સાતલપુર એક એવો એરિયા છે કે આવવું, અને સાહેબે એ મોટું મન રાખીને આખા વિસ્તારની ચિંતા જ્યારે ગાડીમાં 4 જ મિનિટમાં કરી ત્યારે ખૂબ ખૂબ અભિનંદન સાથે મારી વાત પૂરી કરું છું.